And on and on we'll go.
Friend, Sitaram, કેમ છો બધા? અટાણે આજે ને હું સો વાગે હેંજી વ્લોગિંગ કરે. આજ મારા બાપુ આવવાના, કાલુનો પ્લેન હતો એ આવવાનો, તો એને હે ને દાંત દુખતો હતો એક, તે એમાં જ રસી થઈ ગઈ હતી. હવે ચાર પાંચ દિવસ પછી કાઢે દેખે બતાવવા આવ્યા હતા. તો જો એ બધા બારોબર બેઠા, આ બાજુ ખુરશી લે ને મારે હે ને ખીર ને પૂરી ને કરવું. પેલા ઓરો કરવાનો હતો, પણ ઓરો કેન્સલ કરી નાખ્યો. સા હાલો મૂકે, મારા બાપાને હે ને સા પીવો જોઈએ ઘડીક થઈ તો અમારે તો અમે તો કોઈ સા પીતા નથી, એની સા કરતા ને પછી ખીર ને પૂરી એવું કરે નાખા ને ટમેટાનું સેવ ટમેટાનું શાક કરી નાખા. બાકી બકાલું તો આગળ લઈ આવ્યા, બતાવવા ગયા હતા દવાખાનેથી. કામ દાંતમાં રસી થઈ ગઈ એટલે રસી હુકાય એ પછી નીકળે દાંત. મંગળ બુધમાં વરે પાછું કાઢીએ.
રામ રામ ને સીતારામ, કેમ છે બધા મજામાં? તો જો તમે તો કામકાજ હાલે ને હરિયા પાટી હાલે અટાણે
અટાણા મય સો વાગ્યા, અટાણે હોય, અટાણા મય હોય.
અટાણે કામકાજ હાલે ને જો આજ તો પાછું નોરતામાં જવાનું
હા, મારે રાંધવું શા કરે.
ને આજ તો નોરતાનો બ્લોગ આવી ગયા ખરી.
હા, આજ કીક બનાવી જો, કારણ કે એટલા નો તમે ગા વ્લોગ જ નથી.
હમ બે જ દી ગયો
હા, બે જ ને, પણ તોય એટલે
પણ કાં પબ્લિક ન હોય તો એટલો વિડીયો ન ઉતારવાનો થાય. આજ પબ્લિક એ આજ ઉતારી થોડું ઘણું.
હમ આજ ને કાલે અમારો પ્લાન હે, હા એ જોઈએ ગોઠવશું.
એક જગ્યાએ જવાનો જોઈએ, ગોઠવશે કંઈ
હાલો હું શા કરેલા ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો બસ જો હે ને સમાજી ગરબીમાં જવા નીકળેગા ને થોડું ઘણું કામ હતું તો બાઈક ફૂલ ટ્રાફિક હે ને અમે ટ્રાફિક પોલીસની ચેકિંગ હાલે ને અટાણે બસ થોડું ઘણું કામ હે. વાથી લગભગ પંદર વીસ મિનિટનો રસ્તો હોય. ભાઈ બને થોડુંક કામ હતું તો એ આગળ કામ પતાવવું, આગળ આવે એટલે ત્યાંથી નીકળીએ ધીરે ધીરે. સીધા સમાજી જઈને મળીએ.
આ બાજુ બાપા જોવો તા તા તો વ્લોગિંગ કરતા હું ભૂલે ગઈ આગળ ફૂઈને મામા અમે જઈએ ભેગા ભાણવડ. અમારે જવું બરોડામાં નોરતા કરવા, નવરાત્રી કરવા, કારણ કે અમારે સમજ થાય પણ જોઈએ એવા નથી થતા, ઝીણકી થાય, થાકડ બહુ થાય, તે જઈએ બખરલા ને પોરબંદર ને મોટવાળા ને એ બાજુ વિસાર થઈ જવાનું.
ઝીણકી થાય, પાતળી બહુ થાય.
ગેસ ને મારા બાપુ ભાઈ અંબિકામાં ગયા, ખપાર્યું ને ખપારા ને કંઈક લેવાના હે તો સખિયા છે લાલપુરના. અમે ત્યાંથી જ લઈએ. નવરાત્રી કરવા જઈએ, કારણ કે નવરાત્રી અમી વારે ખેર છે ને અમારે મેર સમાજની થાય. પેલા તુલસી પાલતી પ્લોટમાં થતી, પછી ઘણી એક પ્લોટ તો ના થતી, ને આજે ફેર હે ને મેર સમાજી થાય. મેર સમાજી હારી જ થાય, પણ ના અહીં કામ કે થોડાક માણસ અહીં હમણાં ઓછા આવે ને નાઈ જાય. હું એવું નથી કે ના ને જ જાય, હું લગભગ આઠમે નવમે નોરતે નાઈ હું જાય. પણ આ તો ઈ કે આગમ બરડામાં બહુ સારી થાય બખરલા ગામમાં, તે ના જાઉં પોરી જાઉં થનગનાટમાં વિચાર હે જવાનો, જોઈએ કામ થાય આગળ પ્લાન ખબર પડે ના પૂગીએ તો. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. ને હમણાં તો નવરાત્રીના વીડિયો આવી છે, હું વીડિયો બનાવી એવી આવે ને તો જઈએ. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા દોઢ બે થયા. અમે હે ને કાલુના મોઢવાડે હતા, પછી કાલે પોરી ગયા બખલે ગરબી કીધી તો મેં આવ્યો એટલે પછી તરત નાથી ભાગી આવ્યા. એક એક રાઉન્ડ માર્યો એટલે એક રાઉન્ડ પોરી કીધો.
હમ
અમે તો નાઈ મલા ઘરી રમીએ ને આયું તો રમી ને અમે એ વટાણે જઈએ લીરબાઈ મંદિરે. ને બસ જો અમે પૂગવું એમ કીધું કે ના નેત ગા ગાતા ને તમે.
હું તો જે
હમ હું ને જ ગઈ જમાના થઈ ગયા તે મેં કીધું પૈકી લાગતા જઈએ નીકળ્યા હતી થોડાક અહીં ફેરીને જવું પડશે ને
ના, એ હલવું જ પડે ગઈ છે, સિંગલ પટ્ટી છે, સીધો ફટાણા રોડ ઉપર નીકળે મસાણા આગેથી છે.
એવું. જો આમાં કાંઈક થઈ ને આગળથી, કારણ કે મીટઅપ હતું તારે એમાંથી નતું પુગાડું,
હા.
તો આજે જઈએ તે પૈકી લાગતા જઈએ. જો મંદિર ત્યાંથી દેખાય, અંદર વિડીયો શૂટ અલાઉડ છે, નકર અમુક અમુક મંદિર ન આ બન્યું ને પછી હું આવી જ ને રમ જો ગામ મોઢવાડ.
હમ
દરવાજો ખુલ્લો મૂકે આવતી રહી વીડિયો. અટાણે વાગ્યા બે, પણ આ મંદિર ખુલ્લું છે.
હમ
દર્શન કરી લીધા ને મેં ચાલુ થઈ ગયો અટાણે મય.
પાછો
હા, અટાણે મય નહીં પણ બપોરે બે વાગે, બે અઢી થયા.
જો કે ચાલુ જ છે ઝીણો ઝીણો થોડુંક.
ચાલુ જ છે ઝીણો ઝીણો. ગદેડા છે ઘેટા, બકરીઓનું ઘેટા. તો હાલો, એ મેં ઝીણો ઝીણો ચાલુ થયો, વેલેરા ભાગીએ મેં કે ભીંજાઈ ગયા. નહીં તો ટાયરમાં હવારે ઉઠાઈને પંચર પડ્યું હતું તે ફાઇન. ને અમારે જામનગરમાં કાલે મેં થઈ ગયો અઢી કીસ જેવો થયો હે, નકર હા ઠાવકો થઈ ગયો.
હમ અઢી ત્રણ ઇંચ જેવો હે.
નકર અમારે જે અમારે જ વહેલું નીકળે જવાનું હતું સવારમાં. અમારે બે મોટરું, બે બે બોરની મોટરું ખોટકાણી હતી, તે કાઢવાની હતું ને હમી કરાવે ને પછી પાણી પાછું ચાલુ કરવાનું હતું ત્રીજી દાન તાતા. મેં કે કઈ વાંધો ને તમે નીરેતી આવો ને.
હમ
તે મેં થેગો રાતમાં તે સારું અમે અરખાઈ ગયા. ને અમારે કામ મેં બહુ ઓછો હે એટલે અમારે પાણી નહોતું રહેતું, ઉપડે જતું હતું, તે વાંધો ન આવ્યો. મેં થેગો એટલે હવે જીરામ નહીં વાંધો
હમ લગભગ તો વાંધો ન આવવો જોઈએ.
ન, કારણ કે અમારે કામ જીરામ બે જ પાણી કાઢવા પડે, પછી ફુવારે હાલે. તમે ધીરે એક જો એક ટાયરમાં ઓલું કરવું અત્યારે પંચર ના તોય. અરે જો જ્યાં જોઈએ ના ઘેટા ઘેટા ઘેટા, અમારે ગામ જોવાય ન જડે, બહુ ઓછામાં.
બહુ ઓછા આપણે.
એવું કે
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? બસ જો ધીરે ધીરે નીકળો ચાલુ પૂજા
આવતા હતા ત્યારે હરખમાં આવતા હતા ને જઈએ ત્યારે હરખમાં, કારણ કે એ જઈએ ઘેર ને ઓલો કામ હરખ હતો નવરાત્રી કરવાનો.
હરખમાં જ જઈએ.
હજી હરખ આજ તો નહીં જાય, કદાચ કદાચ આજ નો મેં આવે તો કાલે પાસવારી સેલો દી હે દી જાય. વિચાર હે હજી કે સમય જ જાય, સમય જ તો નહીં જાય મારો વિચાર ના, કારણ કે આજના દી ત્રણ દી પછી એનો ઉજાગરો હોય થાકે ગા. યોગેશ ની તને હા થાકે ગા. ને જ્યાં પાણી ભર્યું હા, આ રસ્તો સારો થાય, આ સીધો કાં નીકળે? જો તો આ મોઢવાડું છે ને યોગેશ, આટલું મોઢું આમાં જો તો ખેતરું પાણી ભર્યું
હમ આ બાજુ છે ભાઈ, આજે તો પાણી જાય છે.
આ બાજુ એ જો તો. અરે બહુ મેન હોય, નકર નીકળાતું નહીં, નીકળાતું નહીં.
હમ અઘરું હોય.
આ ખેતરમાં એવું પાણી ભર્યું, બોલો. અમારે આવો મેની જરૂર છે, ખાતો નથી થતું. આ ખેતર વાળાને તો ઓલું ને લે.
હમ ને કઈ વાવેલ જ નહીં.
હા, એટલે એટલે વાવલ છે ઓલી બાજુમાં એ તારનો જોઈએ કે બીજાનો કેવું છે.
ઓલી બાજુ આ બાજુ
જો ને આ કોરું પડ્યું, એ ખબર જ હે ખેતર વાળા કે મારે પાણી ભરાય, કેવું પાણી હતું.
હમ.
અમે અટાણે ફાટાડે પી ગયા ને જોવો તો કુંજવેલ ને, ઓહો પાણી ભર્યું આ ખેતરમાં.
કુંજવેલ. હા,
કામ આ રોડ ને કાંઠે તો મને થાય સુમા હું હોય એમ નહીં જ થતી હોય, પાણી જ ભર્યા હો નીકળ્યા.
હજી બહુ મહિને ને આથી ઉપર.
અજા આ જો યોગેશ કહેતા ફોન કાયો ગાલે વિડીયો બને, આ ને જ પાણી અટાણે કે ફૂલ में હોય ને તો હોય જોતા પાણી હાવ જે નદી હે, જો જે આ ખેતરનું પાણી હે,
જતા હતી જાય હતી. આ બાજુ.
જો જો વેકરા જેવું હે આ બધું ખેતરું ના પાણી. આ ગમે એટલા ભર્યા અમારે આવો મેને આ કાલુ નો મેનુ જ છે પાણી. ને મળી હે ને નવરાત્રીમાં અમારે ઘણા સબસ્ક્રાઈબર ભટક્યા હતા, એ વાત હું કરતા જ ભૂલે ગઈ કે વિડીયો જ નતો બનાવ્યો.
હા.
ઘણા યુટ્યુબર ભટક્યા હતા, મજા આવી બધા યારી. બધા કહેતા હતા કે હું તમારા વિડીયા જોવા પોરબંદર હું ગઈ હતી ને નાય કહેતા હતા કે હું તમારા વિડીયા જોવા. તો કહું હું બધાને પૂછતી હતી ખરી કે તમે કયા ગામથી હે ને મોસ્ટ ઓફ બખરલામાં જીવન ભટક્યા નહીં તો બખરલાના જ હતા. ઘણી છોકરીઓ ફોટા પાડ્યા, મજા આવે. બાકી બરોડામાં તમે નવરાત્રી તો હું કા કે બહુ મજા આવે. એમાં બખરલા ગામે અમને મજા આવી. પછી અમે પોરી ગયા ને તો અમને ના નહોતી ગમતું, મને તો જરૂરી નહોતું ગમતું, કારણ કે બે દી બખરલાની એવી ગરબી કીધી ને પછી આ પોરી નહોતું ગમતું.
હમ.
એ વાત તો કઈ છે બખરલા લગભગ આરતી તો થાય જ, પણ પાણી અટાડે ના હું ભર્યું હતું કઈ
હા, થાય પાણી હતું એટલે.
અમે સ્નેપ જોયું. બાકી આજ તો ગા ને કાલુના નાથી નીકળે એવા.
બાકી હમણાં આગાહી હતી લગભગ નોરતા રમવાનું તો વીમો.
હા, એ બે દી રહ્યા, સેલા બે દી એટલા દી હારું હારા થયા, મજા આવી. અમે હું નહોતી ગઈ તે આ બે દી બખલે કીધા, એક દી પોયરી પાસે કાલે બખલે મજા આવે.
મમ્મી ધક્કો વસૂલ ધક્કો અમારો.
ધક્કો વસૂલ થઈ ગયો ને રમાય ઠાવકા રમાય એવા કે પગું દુખે મારા તા, કારણ કે ઘણા ટાઈમ થી રમીને પછી રમાય એટલે જાગ શરદી થઈ ગઈ, એલર્જીની દવા હું ભૂલે ના આવી હતી ઘેર, અને પાછું મેં થયો ટાઢું વાતાવરણ થયું ને એટલે શરદી થઈ ગઈ.